નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કૂતરાની પૂંછડી જેવું જગત છે તેના વિશે વાત કરવાના છે. તો વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. એક ગરીબ માણસ હતો. એને ધનની જરૂર હતી. એણે સાંભળ્યું હતું કે ભૂતને જો વશમાં કર્યું હોય તો એને ધન અથવા જે કંઈ જોઈએ તે લાવવાનો હુકમ કરી શકાય. આથી તે ગરીબ માણસ એકાદ ભૂતને વશમાં કરવા માટે ઘણો જ આતુર હતો. પોતાને ભૂત મેળવી આપે એવા માણસની શોધમાં એ ફરતો હતો. આમ કરતાં છેવટે એને એક સાધુ મળ્યા. સાધુએ એને પૂછ્યું, ભૂત મેળવીને તું શું કરીશ? માણસે કહ્યું કે મારે મારું કામ કરે તે માટે ભૂત જોઈએ છે. કેવી રીતે ભૂત મેળવવું એ મને શીખવો. ભૂત મેળવવા હું ખૂબ જ આતુર છું. પેલા સાધુ કહે, બહુ સારું, હમણાં તું ઘેર જાઓ. બીજે દિવસે પેલો માણસ ફરીથી સાધુની પાસે ગયો અને રડી રડીને આજીજી કરવા લાગ્યો, બાપુજી, મને એક ભૂત મેળવી આપો, મને મદદ કરો, એ માટે એક ભૂત જોઈએ છે. છેવટે સાધુ એનાથી કંટાળ્યો. તેમણે કહ્યું, આ મંત્ર લઈ જા, આ જાદુ મંત્રનો ઉચ્ચાર કરીશ એટલે ભૂત આવશે. તું એને જે કહીશ તે એ કરશે, પણ ધ્યાન રાખજે, આ ભૂત લોકો બહુ ભયંકર હોય છે. એમને હંમેશા સતત કામમાં રોકી રાખવા જોઈએ. જો તું ભૂતને કામ નહીં આપ તો એ તને મારી નાખશે. પેલા માણસ કહે, અરે એ તો બહુ સહેલું છે, આખી જિંદગી ચાલે એટલું કામ હું એને આપી શકીશ. પછી એ માણસ જંગલમાં ગયો. ત્યાં મંત્રનો ખૂબ ઉચ્ચાર કર્યો. પછી એની સામે એક ભૂત હાજર થઈને બોલ્યો, હું ભૂત છું. તમારા મંત્રથી હું વશમાં વશ થયો છું, પણ તમારે મને સતત કામ આપ્યા કરવું પડશે, નહીં તો હું તમને ખાઈ જઈશ. પેલા માણસે કહ્યું, મારા માટે સરસ મહેલ બનાવ. ભૂતે તરત જ કહ્યું, લ્યો આ મહેલ બંધાઈ ગયો. પેલા માણસ કહે, ધન લાવ. તો ભૂત કહે, આ રહ્યું તમારું ધન. માણસ બોલ્યો, આ વન કાપીને અહીં એક શહેર બાંધ. ભૂત કહે, થઈ ગયું, બોલો બીજું કંઈ.
હવે પેલા માણસને બીક લાગવા માંડી. એ ભૂતને સોંપવાનું ખાસ કશું કામ હવે એની પાસે રહ્યું ન હતું, તેથી તે ખૂબ વિચારમાં પડી ગયો. ભૂતને જે કાંઈ સોંપવામાં આવતું એ ઘડીના છઠ્ઠા ભાગમાં તે કરી નાખતો હતો. ભૂતે કહ્યું, મને કામ આપો, નહીં તો હું તને ખાઈ જાઉં. પેલો માણસ બાપડો ભૂતને માટે બીજું કશું કામ શોધી શક્યો નહીં અને એ ખૂબ ખૂબ બીવી ગયો. તે દોડ્યો, ખૂબ દોડ્યો અને છેવટે પેલા સાધુ પાસે પહોંચીને આજીજી કરતો બોલ્યો, મહારાજ, મહારાજ, મને બચાવો. સાધુએ હકીકત પૂછતા માણસે કહ્યું, ભૂતને કશું કામ સોંપવાનું હવે મારી પાસે નથી. જે કાંઈ એને કરવાનું કહું છું તે ઘડીના છઠ્ઠા ભાગમાં એ કરી નાખે છે અને એને જો કામ ન આપું તો એ મને ખાઈ જવાની ધમકી આપે છે. સાધુએ એ માણસને દયા ખાઈને કહ્યું, તારા માટે હું રસ્તો કાઢું છું. તું પેલા કૂતરાને સાથે લઈ જા. ભૂતને તું એ કૂતરાની વાંકી પૂંછડીને સીધી કરવાનું સોંપજે. માણસ ભૂત પાસે જઈને બોલ્યો, તારે કામ જોઈએ છે ને? લે, આ કૂતરાની પૂંછડી સીધી કરી આપ. ભૂતે કૂતરાની પૂંછડી હાથમાં લીધી, ધીમે ધીમે સંભાળીથી તેને સીધી બનાવી, પણ જેવી એ એણે હાથમાંથી છૂટી કરે કે તરત જ તે પાછી વાંકી વળી ગઈ. આમ ભૂતે દિવસોના દિવસો સુધી મથામણ કરી, પણ કૂતરાની પૂંછડી વાંકીને વાંકી જ રહી. છેવટે ભૂત થાક્યો અને માણસને કરગરીને કહેવા લાગ્યો, હું જૂનો અનુભવી ભૂત હોવા છતાં આવી મુશ્કેલીમાં કદી આવી પડ્યો નથી. હું તમારી સાથે સમાધાન પર આવું, મને તમે છૂટો કરી દો અને એના બદલામાં મેં તમને હમણાં સુધી જે કંઈ આપ્યું છે એ તમે રાખી લો. ભવિષ્યમાં કદી હું તમને હેરાન નહીં કરું એની તમને ખાતરી આપું છું. પેલા માણસને પણ એ જ જોતું હતું. એણે રાજી થઈ ભૂતની માગણી સ્વીકારી લીધી. આ જગત કૂતરાની વાંકી પૂંછડી જેવું જ છે. સેંકડો વર્ષ થયા લોકો એને સીધું કરવાની મથામણ કરી રહ્યા છે, પણ જ્યારે એને છૂટું મૂકે છે ત્યારે એ પાછું વાંકું થઈ જાય છે. એથી બીજું થાય પણ શું? એવા જગતમાં માણસે અનાસક્ત રહીને કામ કરવાનું શીખવું જોઈએ. ધન્યવાદ.